ભરૂચના અંકલેશ્વર તરફના આ દ્રશ્યો, જ્યાં નર્મદા મૈયા બ્રિજ નીચે નર્મદા કિનારે આ પ્રેમી યુગલ જીવના જોખમે બેઠું હતું. સ્થાનિકો દ્વારા તેને બહાર નીકળવાનું કીધું તો પણ વાત ન માની અને ત્યાં જ બેસી રહ્યું. જોત જોતામાં નર્મદા નદીનો જળપ્રવાહ એટલો વધી ગયો કે ત્યાં કપલ ફસાઈ ગયું. ચારેય તરફ પાણી વધી ગયું. શનિવાર સાંજની આ ઘટના છે, જ્યાં એક પ્રેમી યુગલ બ્રિજના તટે આવેલા કોલમ પર જઈને બેસી ગયું. કપલ નર્મદા નદીના વહેણને મસ્ત થઈને માણી રહ્યું હતું. તેઓને ભાન પણ ન હતું કે આસપાસ શું થઈ રહ્યું છે અને ધીરે ધીરે નદીનો જળપ્રવાહ વધી રહ્યો છે એ તરફ પણ તેમણે ધ્યાન ન આપ્યું. એક તરફ નદીનું પાણી વધ્યું તો બીજી તરફ કપલ બેધ્યાન હતું. તેથી સ્થાનિકોએ તેઓને બૂમો પાડીને જાણ કરી. લોકોએ ચેતવણી આપી ત્યાં સુધી તો પાણીનું સ્તર એટલું બધું વધી ગયું હતું કે તેમનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું. આવામાં કેટલાક સ્થાનિકો ત્યાં નાવડી લઈને પહોંચ્યા અને આ કપલને સુરક્ષિત રીતે બહાર કાઢ્યું અને કિનારે પહોંચાડ્યું હતું.